તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે આ વીડિયો જુઓ. મિત્રો, વીડિયો જોતા તો એવું લાગે ને કે આ જે સિંહ છે તે હમણાં માજીને ખાઈ જવાનો છે, પરંતુ મિત્રો હકીકત તો કાંઈક અલગ જ છે. હાલમાં આવા જે વીડિયો છે તે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, પરંતુ મિત્રો હકીકત તો એ છે કે આ જે વીડિયો છે તે એઆઈ જનરેટેડ છે, એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી આવા વીડિયો બનાવવામાં આવ્યા છે. અને મિત્રો, અત્યારે હાલમાં ઘણા બધા એવા વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમ કે મિત્રો તમે ક્યાંક ને ક્યાંક વીડિયો જોયા જ હશે કે જે મંકી વ્લોગ આવે છે એ પણ એઆઈ દ્વારા જ બનાવવામાં આવે છે. તો મિત્રો, એવી જ રીતે આ વીડિયો પણ બનાવવામાં આવેલો છે. અને મિત્રો, આવા જે વીડિયો છે તે ગૂગલ ગૂગલનું જે જેમિની છે, એઆઈ જે ટૂલ છે, એમાં મિત્રો વીઈઓ થ્રીમાંથી આવા વીડિયો અત્યારે બની રહ્યા છે. તો મિત્રો, આ જે વીઈઓ થ્રી છે તે અત્યારે તો એક પ્રીમિયમ છે, એટલે કે મિત્રો તમે એના પૈસા પે કરશો તો જ મિત્રો તમને એની સબસ્ક્રિપ્શન મળશે. ફ્રીમાં આવા વીડિયો અત્યારે બની શકે એમ નથી. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર આવા ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.